ભુવા મારા ભુવા પણી કરવા જાતા ભુવા મારા દાસણો ના દેહમો કોંગરું દેહમો, દાસણો ના દેહમો કોંગરું દેહમો, ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
એ ચતુરભાઈ, આ પોચ ફૂલ માળીનો દાડો ઉગશે, એક હવા કરોડનો થઈ જાવ. મુશે દાવી હાની માતા કોઈ મારા વિહત મેલડીના રોમ કે છે. એ રાતના દેહયો ખમા તમને નાચવાળું ભાઈ. એ આશીષભાઈ ખૂબ ખમા, ગવૈયા ખૂબ ખમા, હું દોહરિયા વળની માતા ખૂબ ખમા કીધું. અરજીભાઈ મેલા મારા વિહેત મેલડીના રોમ ખૂબ ખમા કીધું.
અન આવજે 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 રે. અન વિહેત તમે ભુરાયાલનો નમો રાખ્યો હોય, મારી આશીષ ભુવાજીની વિહેત ધૂણતી હોય, નોનિયા ભરિયાનો નમો રાખનારી મારી જીવણા જીવણીની વિહેત આવો. હરાવો મારે મારા મારનું દેરું, હરાવો મારે મારા બાપનું દેરું. અન વિહેત કહાવાના તમે લાડોલ કર્યો હોય, તું ના મળી વતમાં વિસઈ ઢેલી વેરા ઘેર ના આવત, તું ના મળી વત ખૂણ બેહીન રોવાના વારા આવો આવો.
એ ઘડી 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 ઘડીક ઓટો મારો માડી, ઘડીક ઘૂમડો મારો માડી. અન દેવી જેવી ભક્તિ ભુરાયાલે કરી હશે માં, દુઃખની વેળાએ તું વિહેત મળી, વિહેત તું ના મળી વતો અમરિયો શોભો ના મેલાયો વત. તારા કર જગમાં ભુવાજી દેવ ના મળ્યું હોત તો દુનિયા હેડવા માર્ગ ના આયાલો. આય જમણે ઘુંઘર વાગે તારી, ડાબે ઘુંઘર વાગે તારી.
લો ભાઈ, આખી સભાની છે નાતના રબારીઓ, દરબારો, સભાવાળો, અમીર ભુવા, અરજીભાઈ, મેલાભાઈ, મોટિયાળો, જીવન ભુવા, સભાવાળો, હવની જથા ગરધણીઓ ખૂબ સારું બનશે. આ ગોગા સધી શિકોતરના ભગવાન ખમા કહી રહ્યા છું, વાલની માતા ખમા કહી રહી છું. મારા વિહેતના રોમ હવની લાજ રાખશે. સભાના મોટિયાળો, તે ઓના અવસરમાં મજા, ઓના ભોણા પિયલ મજા, મહેમાન પરુણ મજા. નાતના મોટિયાળો, ગવૈયો તમારું ગાયાનું, ઢોલી તમારું વગારાનું પરમાન રોમ રાખશે. મારા વિહેતના ભગવાન રાખશે. જેને જેને ના ભીમા જેવા વળતા છે, આ દેવના ભગવાન પાર પાડશે. નાતના રબારીઓ, એ સભાના મોટિયાળો, હારું બનશે. હું નાતની માતા છું, હું કહવા વિડજની વિહે છું. લો ભાઈ, આખી સભાની જે ગરધણીઓ પાંચ રૂપિયા વાપર્યા છે, વાપરાનું પરમાન ભગવાન રાખશે. મારા વિહતના રોમ રાખશે. જે જે ભાવ કરીને આવ્યું છે સભાના મોટિયારો, કર કુવાસી બુન દીકરીઓના ખમા, ભુવા ભક્તોના હારું, આ દેવના વાયક આયેલા ભુવાનો ખમા. સભાના મોટિયારો, હવની જથા. લો ભાઈ, આખી સભાની જય.
કે ચહેરાવોનો જગત દુનિયા એવી વાતો કર, મોજડી વશવારો નો વિશ્વા ના કરાય. મોજડી કાબડી વશો તો આપણી ચહેરની કેવાય, હરની કેવાય. જગતના દેવના બે વશો, આપણી ચહેરની બે વશો ફેર પડસ, ફેર પડસ. ઓ દરબાર દરબારીઓ આયેલા મેમોનો, એક વશમાં યમી આઈ મરતોલી મો લાડવા ખૂટવા દીધા નહીં. બીજી વશમાં વન ઝેર ઉપડ્યું, અડાલજમાં નાગર બમણો લાડવા ખાવા દીધા નહીં. ઓ માં, ખાવા દીધા નહીં. એ મારી મરતોલી મેઠી વખરીની દેવી આવો. આઈ ચહેરાઈ, આઈ ચહેરાઈ.
ભાઈ, સભાવાળો ખૂબ મજા. આ દિવસ બહુ મજા ભાઈ. પણ આ ચતુરભાઈ એક કરી ખૂબ મજા એવું આ દીવાના રોમ બોલું છું. આ સભાને ખૂબ મજા, આ ઘર કુવાસી બહુ મજા ભાઈ. એવું આ મારી ચેહરની રામ બોલું.
સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બિહારી કેર મોધી રડવાયા. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બિહારી કેર મોધી રડવાયા. કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય. ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
ખૂબ આ સભાને ખૂબ.
આવજે આવજે રે કેસે રે રે ગોગા સતી શિકોતરના મોઢવા તમે ધૂણવા આયો હોય, ધૂણવા આયો હોય. દુનિયા દુનિયા દગો કરી જાય, જગત દગો કરે, પણ કોઈ દાર બાપની માતા દગો ના કરે, માતા દગો ના કરે. આવજે આવજે મારી શિકોતર આવો ને. વાહ મેલડી, વાહ મેલડી. એ દારૂ પીધો રે માએ, દારૂ પીધો, દારૂ પીધો રે મેલડી, દારૂ પીધો, દારૂ પીધો. આજો મારી મેલડી એ દારૂ પીધો. અન મેલડી, અન મેલડી, અન મેલડી. દુનિયા એવું કહેતી હતી મરી જા મરી જા, એ દર તો તે જીવાડ્યા હોય, એ દર તો તે જીવાડ્યા હોય. નરેશ ભુવાજી, કેતનસિંહ આયેલા મહેમાનો, આયેલા મહેમાનો, પરમાર પરિવાર દુનિયાએ મેણો માર્યો હોય, દુનિયાએ મેણો પણ મેણો મારવા વાળાનું હારું થાજો. જગતે મેણો ના માર્યો હોત તો ભુવાજી બાપની માતા ના જાગી હોત, બાપની માતા ના જાગી હોત. પણ ગોડી મળી હોય તો મળી જોડજે, કોઈ દાડ પાહુ ના આલતી, કોઈ દાડ પાહુ ના આલતી. પરમાર આયેલા મહેમાનો દરબાર રબારીઓ, ચૈતરના દારા જવા મોડ્યા, મારી મેલડી કદાચ બોલતી હોય, મેલડી કદાચ બોલતી હોય, હજુડી કલાલનનો બાર પઠીનો દારૂ એક ઘૂંટામાં પીધો હોય, દારૂ એક ઘૂંટામાં પીધો હોય. અન કોક છેતરવા આવે, અન કોક છેતરવા આવે, વેતરી નાનો ખૂતો મેલડી નહીં વગાડ પાવડિયા. એક પિયાલો, બે પિયાલા, ત્રણ પિયાલા, ચાર પિયાલા, પાંચ પિયાલા, છ પિયાલા, સાત પિયાલા, આઠ પિયાલા, આઠ પિયાલા. એ ગોડી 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 બની.
રે આજ ગેલી બની, ગોડી બની રે મેલડી ગેલી બની. લે મારી મેલડી આઈ, લે મારી મેલડી આઈ, આજ મારી મેલડી એ દારૂ પીધો. અન ભુવાજી, આ તો કાળા કરજગનો દેરો ધૂણો છે, કરજગનો દેરો ધૂણો છે. રૂપિયા ખર્ચે કોઈ દાડ ભુવા ના બનાય, રૂપિયા ખર્ચે માતા ના મળે, રૂપિયા ખર્ચે માતા ના મળે. મેલડી, મેલડી, દુબરું ધૂળો તો તું મેલડી ના કહેવાય, તું મેલડી ના કહેવાય. પણ મારી મેલડી બોલતી હોય, મારી મેલડી બોલતી હોય તો કાવતરો કરવા વાળા તો આજે કરવાના, કાલે કરવાના, કરવાના, કાલે કરવાના. એકનાય હતર લેબુ નોખી જાય મારી મેલડી બોલતી હોય, મારી મેલડી બોલતી હોય તો તો દુશ્મનના ઘેર પોકું, દુશ્મનના ઘેર ભોગના લોહીના પારું તો મેલડી નહીં વગર પાવડિયા.